નોકંત ઠગ ઠગ નિનાદ લલિત નાદ લાવે. આહા, જય માતા. આમાં એ આ નાડાદા, આ નાડાદા, બાપો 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 બાપો, વાહ વીરભૂમિ વાગડ, વાહ વીરભૂમિ વઢિયાર, વાહ વીરભૂમિ ગુજરાત, વાહ વીરભૂમિ ગુજરાત. કકમાર ધડર હોત હડર ગડર નાદ ગડ ગડી કમાટ અડર કંદ ફડર તોત કી સિંઘે ચડી ખડકંત ફડર કંત નેતા હડર નરર ઘડ લડે. સોનલ સમાતા વ્યોમ બાટા ખમર જાટા ખડખડે. સોનલ સમાતા વ્યોમ બાટા ખમર જાટા ખડખડે. આહા, હા નરિયો, જય હો. આહા, આહા, આ દુઓ સાંભળજો. અરે હવને ગમે સંસારમાં, આયા સૌને ગમે હહારમાં, લાખ વાતે લઈ લેવું, પણ એક દુનિયામાં આમ દેવું એવો તો વહમો લાખા વિસિયા. આયા ખુમારીની વાતો જેને ભજન કર્યું છે, મારે રૂખબાઈ માને પણ આ યાદ કરવા છે, રૂખબાઈ માને અને અજમલ બાપાને ઘરે જન્મેલા ઈ જાગતી જોત જગદંબા, જેને ગુજરાતની મીરા કહેવાય, સિંધવ પરિવારમાં જન્મેલી જાગતી જોત. એક બાજુ રાણા બાપા જેવા સુરવીરો જેને યુદ્ધના મેદાનમાં ગામના રક્ષણ કર્યા છે, એમને પણ મારે યાદ કરવા છે. લક્ષ્મણ બાપાને પણ મારે યાદ કરવા છે. આજે આકડે ઠાક ડાયરો જ્યારે જામ્યો, વીરભૂમિ વાગડનો કણ કણ જાગૃત થયો છે અને માં સિંધવાઈના પડકારા અને હોંકારા અને ખમકારા છે. આજે વીરભૂમિ વાગડના આ વેડ ગામમાં, વેડ ધામમાં જ નહીં, સમગ્ર વીરભૂમિ વાગડના કણે કણમાંથી અવાજ આવે છે, સિંધવાઈ સિંધવાઈ, ખમા ખમાના ખમકારા ઉઠે છે. એવી જાગતી જોત, એવી જગદંબાના અહીંયા જેને કહેવાય જોતું ઝળહળે છે. એટલા માટે ઈ ભગવતી જ્યારે યુદ્ધના મેદાનમાં રાક્ષસોને હણવા ઉતરે માં સિંધવાઈ માં હિંગળાજ, ત્યારે ઉઠી અમર में કસ કમર में તું સમર में ચારણી જઈતા ડમર ખડગ કર में રણ में ગર में ડારડી હોતે અમર में નહીં ગર में દેવ મર में ખડખડે સોનલ સનાટ બ્રહ્મ પાટ ખબર ગાડાઈ ખડખડે. આહા અડીએ કી ખંડી મહી મંડી પાપ ખંડી અણકડી દૈતાન દંડી માન ચંડી ભૂમિ ખંડી પર ચડી એકી ખંડી મહી મંડી ને પાપ ખંડી અણકડી દૈતાન દંડી માન ચંડી. અને થોડા દોહાસન મારે એક બે પ્રસંગ માતાજીના ગીત દ્વારકાવાળાને પણ મારે યાદ કરવો છે. પણ આટલી સંખ્યામાં બેઠા છો, ઊભા છો, નજર પડે ત્યાં, જ્યાં નજર પડે ત્યાં સુધી તો આપ અહીંયાથી ડાયરો જોવો છો, ઊભા ઊભા જોવે બેઠા છે. બાકીની સ્ક્રીનો લાગેલી છે, એમાં નોખા ડાયરા બેઠા છે ત્યાં સુધી, ત્યાં તો જેટલો અવાજ આવતો હોય આમ છે આગળ એ ત્યાં સુધી બધે સાંભળે છે. તો માં શિવ અને શક્તિ જુદા નથી. આ હિંગળાજ છે એ જ પાર્વતી કયો, એને હિંગળાજ કયો, એને સિંધવાઈ કયો, એ શક્તિ તત્વ જે છે, માં જે છે, એને તમે નાગબાઈ કયો, મોગલ કયો, એ તત્વ છે અને એ માં છે. એટલે શિવ અને શક્તિ જુદા નથી. મારે અહીંયાથી વધારે નહીં, બે મિનિટ નહીં હેરાન કરું, દોઢ મિનિટ નહીં, એક મિનિટે નહીં, પણ અડધી મિનિટ એટલે ત્રીસ સેકન્ડ માટે હું અહીંથી શિવ તાંડવ ગાઉં. માતાઓ, બહેનો, વડીલો, યુવાનો આમ ઉભેલા પાછળ આવી રીતે મને તાલ આપવાનો છે. હમણાં તાલ વાગે ત્યારે આવી રીતે તાલ આપવાનો છે. ખાલી અડધી મિનિટ, વાર જ નહીં લાગે અડધી મિનિટ થતા. અને મારે શિવ તાંડવ ગાવો એટલે માં સિંધવાઈ પણ રાજી થઈ જાય, શિવ શક્તિનું સ્મરણ થઈ જાય. એટલે બે હાથ ઊંચા કરીને કેવી રીતે મારી હારે બધાને તાલ દેવાનો છે. હા, જટાટવી ગલે ગલમ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલમ જલંબિતમ ભૂતંગ તુંગ માલિકમ જય બાપો બાપો. જટાટવી ગલે જલમ પ્રવાહ પાવિતસ્થલે ગલે વલમ વ્યલંબિતમ ભુજંગ તુંગ માલિકમ ડમટમટમટમન્નિનાદવમ ધમર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ ન શિવ શિવમ. આહા. જટાકટાહ સંભ્રમં પ્રણમ્ય નિર્પનિર્જરી વિલોલ વીચિવલ્લરી વિરાજમાન મૂર્ધને ધગત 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 જ્વલત નાટ પ્રટ પાવ સૂર્યચંદ્ર શેખરે રતિ પ્રતિક્ષણ મમ ધરા ધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુરા સ્ફુરા દિગંત સંતતિ પ્રમોદ માન માનસૈ કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપદે પ્રતિ દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુની. ધન્યવાદ, આભાર, આહા, આભાર. જય હો, જય હો વિનોદસિંહ બાપો બાપો બાપો, ખમા ખમા છે. આહા, જય હો. હા, કશ્યપ દાદા. પણ વીરભૂમિ વઢિયારમાં હા બીકે વીરભૂમિ વઢિયારમાં મારી બેઠી બેઠી સિંધવાઈ માં, ઈ તો હિંગળાજ છે સાક્ષાત. એ તું તો સમરણે આવે માં શક્તિ. આહા, પ્રોણા પાવાનું, હા, પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવરાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, પૂછે જાનું, ગભરાવાનું, ગાવાનું, સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું, મહારથી. જય હો. ખમા ખમા. ધન વાપરવાનું ને રણ ચડવાનું, ના મરદાનું કામ નથી. આ અવાજ, આ અવાજ પાંચસો વાળી. વાહ રોહિત ચૌહાણ પાંચસો વાળીઓ. આ ચૌહાણ, આ ચૌહાણ, બાપો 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 બાપો. અને જગદંબાની થોડી સ્તુતિ મહાત્મા ઈશ્વરદાસજીના શબ્દોમાં કરી લઈ. માં સિદ્ધવાઈ અહીં કેવી બેઠી છે. મણ કરતા હરતા શ્રી કાલી કાલી કાલ રાયણ કૌમારી શશી શેખરા સિદ્ધ સનારી જગત નીમ વણ જો જડધારી ધવા ધવળ કર ધવ તું ધવળા કૃષ્ણા કુબજા કચત્રી કમલા ચંડા ચંડા ચામુંડા ચપલા વિકટા વિકટ કૃપાલા વિમલા સુભગા શિવા જયા શ્રી અંબા પરિયા પરંપરા પાલંબા પૂજા શ્રેણી સાસણી જગદંબા. ચડે સિંહ ચામુંડ કમળ હુંકાર કરતો ડરો ચરંદો દેખ અસુર ભાગિયો ગવત્યો ગાટ સપ્ત ના પડે રૂપ વાહિયે રમંતા ખાળ રગત ખળ ખળે ઢળે લીંગો ઉધરંતા. જય હો આહવા, જય હો બાપો બાપો, જય ભોળા જ્વાળા હુરાપુરા, જય ભોળા જ્વાળા હુરાપુરા. આહા, અરે હા બાદલ. અને જગદંબા બેઠી છે અહીંયા જાગતી જોત, અને એ જાગતી જોત ને એ માને એ જગદંબાને અહીંયા જેટલા આવ્યા છે માના સાનિધ્યમાં એ બધા શ્રદ્ધા અને ભાવનું ભાથું લઈ અને અહીંયા આવ્યા છે. એ બધાયનું જગદંબા જોગમાયા જાગતી જોત કાયમના માટે એના રખવાળા કરે. મેમ ઓહો હો, અમારે થરાદ ડીડી રાજપૂત પધારી રહ્યા છે, એનું જોરદાર તાળીથી આપણે સ્વાગત કરીએ. આવો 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 ડીડી રાજપૂત સાહેબ, જય હો, પધારો પધારો, વહી આવો આ બાજુ. કાંઈ ન હોતા પવન પાણી જાળા થળા અહંકાર વેદ વાણી મંત્ર તંત્ર ન હોતા વિવેક જ્ઞાન ધર્મ કરમ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધારા રામૈયા રામ હી રામા હુતા આપે. કાંઈ ન હોતા પવન પાણી જાળા થળા અહંકાર વેદ વાણી મંત્ર તંત્ર ન હોતા વિવેક જ્ઞાન ધર્મ કરમ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધારા રામૈયા હીરામાં. જય હો રાજપૂત સાહેબ. આ ડીડી રાજપૂત અમારા, આમ જો એનો પહેરવા અને એની હાલ ને હાલે આવતા હોય તો મજા આવે, એ એવો આપણને આનંદ આવી જાય. જાત કમાણી કરીને ખાઈ સિંહની જાત, ભૂખ્યો રીએ પણ કોઈ દી ખડ નો ખાઈ સિંહની જાત. મેઘલી દાદ બાપુ કહે છે, મેઘલી રાતે એને અમે માર્ગ દેતા જોયા છે, જેના અંધારામાં શીલ ઓળખાઈ સિંહની જાત. અને તરવારો કે ભાલાના ઘા કબૂલ છે, પણ જેનાથી ટુકડાનો ઘા સહ્યો ન જાય સિંહની જાત. જય હો. નાઈ ન હોતા પવન પાણી જળા જળા અહંકાર, વેદવાણી મંત્ર જપ ન હોતા બીજા જ્ઞાન, ધર્મ કર્મ કરતા સૂર ન હોતા આકાશ તારા, રમૈયા રામ હીરામાં હુતા આપે એક વાત. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે, હાચો છે. હાચો બાબા હાચો એક હિસડાનો સાપ કૂડો દેવરો મંડાણ મૂળ ગીરી મેર સબે કૂડો કૂડો હે જમી કો પીઠ કૂડો અહંકાર કૂડો હે ગોરંગ અંબ પવન જમાવ કૂડો ગીરધારી નાહી કૂડો એક હી ગોપાલ, નાહી કૂડો એક હી ગોપાલ. આહા, મેરી ઝોપડી કે ભાગ આજ જાગ જાએંગે, રામ આએંગે. આહા, અમારે રૂખબાઈ માં યાદ આવે સાહેબ, તમે વિચાર કરો, મંદિરમાં જગ આ રૂખબાઈ માં માટે આ ગીત ગાઉં. રામ આએંગે તો અંગના સજાઉંગી, દીપ જલા કે દિવાલી મેં મનાઉંગી. રામ આએંગે તો અંગના સજાઉંગી, દીપ જલા કે દિવાલી મેં મનાઉંગી. મેરે જન્મોં કે સારે પાપ કટ જાએંગે, રામ આએંગે. મેરી ઝોપડી કે ભાગ આજ જાગ જાએંગે, રામ આએંગે.